જય શ્રી કૃષ્ણ. સંગીત, વાદ્ય અને ઘરાનાનો આ આઠમો એપિસોડ, નામ છે ઉપશાસ્ત્રીય સંગીત. ઉપશાસ્ત્રીય સંગીતમાં શાસ્ત્રીય સંગીત તથા લોક સંગીત અથવા શાસ્ત્રીય સંગીત અને પોપ સંગીત જેવા અન્ય લોકપ્રિય સંગીતનું મિશ્રણ જોવા મળે છે. આ સંગીતનો ઉપયોગ ફિલ્મો અને નાટકોમાં ખૂબ વધુ લોકપ્રિય બન્યો હતો અને વિશેષ પ્રભાવ ઉત્પન્ન કરવા માટે અથવા તો લોકોના મનમાં આ સંગીતને ઉતારવા માટે કરવામાં આવ્યો હતો. લોકગીતોમાં ધ્રુપદ, ધમાલ, હોરી, ચેતી જેવા ઘણા પ્રકારો છે, જે પહેલાં લોક સંગીત તરીકે પ્રકાશમાં આવ્યા હતા અને પછીથી તેનું શાસ્ત્રીયકરણ કરવામાં આવ્યું હતું. આના શાસ્ત્રીય રૂપનું વિરુદ્ધનું પૂર્ણ રીતે પાલન કરે છે. લોક સંગીતમાં આજે પણ તેના શાસ્ત્રીય સ્વરૂપને ગંભીરતાથી લીધા હોવાના દાવા છે. આ પ્રકારના મિશ્રણને ઉપશાસ્ત્રીય સંગીત કહેવામાં આવે છે. શાસ્ત્રીય સંગીતમાં જેટલા નિયમો છે એ કદાચ ઉપશાસ્ત્રીય સંગીતમાં લાગુ પડતા જ નથી. તમને મારી આ વાત કેવી લાગી અથવા આના વિશે તમને કંઈક હજુ વધારે ખબર હોય તો ચોક્કસથી મને જણાવજો. જય શ્રી કૃષ્ણ.